જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ. અત્યારે શું છે ખબર? એક ગાય આવી છે ગરમીમાં. ખૂટિયા તમને ખાલી દેખાડો. ત્રણ ગાયો આપણી આ છે, એક વાં છે, આ બીજી આવી ગઈ છે રેડિયર, એક ગોરી આપણી સામે છે અને અહીંયા છે ખૂટિયા બધા. સામેવાળી હોળકી છે, ફૂલ છે ગરમીમાં. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ ખૂટ છે ભેગા. આની પડખે ન ચડાય વધારે. તમે જો શિંગડામાં બેઠો હોય ને તો આપણે આ ખૂટ દેખાય છે. બ્લેક કલરમાં આ એક હોય, ઓલે જો ખૂટ છે ને એ કલર બદલશે હજી. એટલે અત્યારે છે ને ગાયની પાછળ, એક ગાયની પાછળ આટલા ખૂટિયા રખડે છે. તો અત્યારે બધાને વારી નાખ્યા છે. હવે વાંધો એ પડે છે કે હા, અત્યારે તો હજી વાંધો ના આવે, કેમ કે જંગલમાં છે ને એટલે વાંધો નથી. અને આપણી ગાયો ભેગા ચડી આવે ને એટલે પૂરું કરી નાખે ગાયોનું હાવ. અને હાઈવા રોડ ઉપર જાય ને, કેમ કે આપણે બાજુમાં આ બાજુ હાઈવે રોડ છે, એટલે સામેથી પાછા બેથી ચાર જણાને મારવા હોય ને તો વાર ન લાગે ગાયોને, કેમ કે ગાય ઉપર ઉડવા જાય ને ઓછી ગાય ભાગે એટલે પૂરું. એક જો દેશી વઢિયારી મિક્સ છે, કાનમાં દેશી છે ને શિંગડામાં વઢિયારી જેવું લાગે છે, કેમ કે આપણે રતન જેવા જે કાન નથી, સિંગ છે. તો અત્યારે ઊભી છે અહીંયા, આપણે બેહુમાં ચડે છે, પણ આપણે પાછી એને વટાડી દેવાની છે. એનું કારણ છે કેમ કે માયરા કરે, પછી ઘરે આવી જાય ને એટલે પૂરું નીકળે નહીં. તો અત્યારે છે ને ખૂટિયાની ગેંગને આખીને વટાડી દીધી છે છેટી, કેમ કે નકર એ આવે ને થકી જ દઈએ પછી આપણે. એના હિસાબે છે ને આપણે વટાડી દીધા ભેગા બધાની, તો ભલે રખડે એ બાજુ, આપણે આ બાજુ નડે નહીં. અને આપણી બે સામી ચરે છે, ઘડીક વાર ચરવા દેવું. અત્યારે શું છે કે બધી ભાગવાનું કરે છે ઘરે. તો આપણા પાડાને છે ને નવડાવવાનું કામ ચાલુ થઈ ગયું છે, કેમ કે ગાડી આવી ગઈ છે સામે, તો પાડાને ભરવાનો છે અત્યારે. ફાઇનલી વેચાઈ ગયું છે, તો ગાડી આવી ગઈ, ગાડીને લગાડી દે ઠાઠું. તો અત્યારે છે ને ગાડી પર લગાડી દીધી ઠાઠું અહીંયા, પછી પાડાને આપણે ભરી લઈએ. તો ફાઇનલી પાડો ભરાઈ જાય છે, બાય બાય ભૂતડા. તો અત્યાર સુધીના આપણા જેન જે ફોટા હતા હાજરમાં એ ફોટા રાખ્યા છે ને આજે આપણે છેલ્લી યાદી રાખી દીધી છે, કેમ કે વિડીયોમાં હશે ને તો યાદી રહેશે આમાં, બાકી તો આમ તો ફોટા ડિલીટ કરવામાં વાર ન લાગે આપણે, કેમ કે પછી મન ઉડી જાય કે સામે જોયા રાખે તો પછી આવો તો જડશે નહીં ઘડીકમાં. આના જેવો શાંત સ્વભાવનો ઘડીકમાં ન જડે, પણ હાલવવું પડે ગમે એમ કરી, કેમ કે એની યાદી આપણે રાખી હોય. આનો વેલો આપણે ઘણો છે, જ્યાં ગયો ત્યાં હવે એને પણ ફાયદો કરાવે, આપણે બીજું કંઈ ન થાય, આપણે તો રિઝલ્ટ સારા આપી ગયો છે. તો આપણે ભેહું ખાઈ છે આરામથી, બાકીની આ બાજુ છે ગાયો બાંધી છે બધી.
તો આપણે બેઠા છીએ આરામથી. પાડો વેચાઈ ગયો છે આપણો, અને અત્યારે જો સામે ગાડીમાં એ જ જાય છે રોડ ઉપર. બે હું ભરાઈને જાય છે અત્યારે બે, ને આપણે બેઠા છીએ. તો અત્યારમાં બધી છે ને આપણે અહીંયા ઊભી રહી ગઈ છે, ખાવાનું ચાલુ છે ને ઊભી, ખાવું એ ખાય બસ. તો ફાઇનલી વેચાઈ ગયો આપણો પાડો. અત્યારે પાડા વગર ખાલું તો લાગે કમ કમિંગ છે આપણો પાડો. નેક્સ્ટ વિડીયોમાં પાડો આવી જાય, આવે એટલે ટોપ ક્વોલિટીમાં આવે છે. ઘણા ભાઈની કોમેન્ટ હતી કે જાફરાબાદી લઈ આવે છે, તો જાફરાબાદી કમિંગ છે. પાડો પણ જોરદાર આવી રહ્યો છે અને અત્યારે જ ફાઇનલ થઈ ગયો છે. અત્યારે ટાઈમ જડી જાય, ગાડી જડશે, કે ગાડી ભાઈની ઘરની જ છે એટલે જડી જાય ને ત્યાં તો રાતોરાત આવી જાય. સવા સવારે વિડીયોમાં સીધું પાડો. બાકી તો અત્યારે આપણે કંઈ છે નહીં ભાઈ, હું ગરમીમાં એક તો લગભગ હવે આ ફરી ગઈ છે ને કાંઈ ખબર નથી રહી કાંઈ આપણે, કેમ કે એક ફેર ગરમીમાં આવી તે પાછી આવી નથી, એટલે લગભગ આને ત્રણ મહિના જેવું થઈ ગયું છે ફરી ગઈ હોય તો. અને એક આ બાજુમાં ઊભી છે, એ એક ગરમીમાં આવવાની તૈયારી છે એવું લાગે છે, ડોકા ભરે. એ બેનો એક નિયમ થઈ ગયો છે, પેલી ફેરે ગરમીમાં આવે ને આપણે ન થવા દઈએ તો એ ચાર પાંચ મહિના પાછી નથી આવતી. વિયાણી એને પાંચ છ મહિના થઈ ગયા, હવે નથી આવતી. બાકી ખડેલી જેવડો પાડો છે આપણી, આના જેવડો. શિંગડામાં તો એકે આપણે છે નહીં, આના થોડીક આ લાગે છે શિંગડામાં, પણ આના નીચેથી બહુ હોઈ રહ્યા છે, ઓલા હા બાજુમાંથી જ છે. કારણ કે આપણે ફોટા બોટા કાંઈ આવ્યા નથી, વગર જોઈએ હાટું કરેલું છે. એટલે બાપા એ તો જોઈ આવ્યા હતા, એને અનુભવ છે કે એ પાડાનો, કારણ કે અમારા હગામાંથી જ લીધો છે, ખાતરીબંધવાળો છે. સગામાં પહેલાં લીધો હતો પણ એમાં બટકી ગયા હતા આપણે જ, એમાં વાંધો પડી ગયો પાડામાં, બીજું કાંઈ નહોતો. પાડો સારો હતો આમ જોયે બોયે બધા આમ ઘટે નહીં, આપણો ચાંદરી ખડેલી જેવડો થઈ ગયો હતો, પણ વાંધો એમાં એ થઈ ગયો ખડે પાડાની ઈંડા બહુ પાઈ દે ને એટલે પૂરું થઈ જાય, ત્યાં થાય નહીં, વાંધો એ પડે. તો આપણે જો બધુડી બાંધી છે, તોફાની થઈ ગઈ, તોફાની જો જો ખારી થઈ, ક્યાં ક્યાં મારવાનું કરે, ઝાપટ પડી જાય ને તો શાંત થઈ જાય. આ આપણી બાંધી હતી, કેમ કે તોફાની પછી હોય ને એટલે પછી બાંધવા જ પડે.
અને સામે ગાડર એક જાય છે રબારી ભાઈની, કેમ કે વી ગઈ છે. ગીદડું આગળ હાથમાં છે ભાઈના, એને ફાયદો. આપણે જવામાં ગમે ક્યાંક વી જાય એટલે ખંભા જ મારવા પડે. હા, આમ મારો ગાડી લે. ગોરી ક્યાં ગઈ ગોરી? અરે અહીંયા ઊભી જ છે ગોરી. તો ગોરી ભાગી જાય હમણાં આપણી. આપણે છે ને ભાઈ પાડાનો ફોન આવી ગયો છે કે પાડો ભરીને આવે છે. આજ તો હજી મોડો આવશે, રાતે આવી જશે. હજી ફાઇનલ દસક વાગે કીધું કે દસ વાગે રાતે પહોંચી આવશે. તો વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરજો. પાડો આવે છે જોરદાર. આપણે આમાં બેહુમાં આ હાઈટમાં છે ને ચાંદરી એના જેવો થઈ જાય હાઈટમાં છે. ચાકરીવાળો છે અને શાંત સ્વભાવનો છે. ફોટા બોટા આપણા આગળ કંઈ છે નહીં. આપણે એમને જોયો ખાલી હમણાં વીડિયો કોલમાં ખાલી વીડિયો જોયો છે, વીડિયો કોલ. અત્યારે એક ભાઈ ગયા આપણે સામે જાય છે, ક્યાં જાય ખબર નહીં. નદીના કાંઠા પર ચરવા જાય, ઓલી ચરે છે ને એને મારવા ગઈ છે. તો આપણા પાસેથી પાડાને રજા લઈ લીધી આજથી, કેમ કે આપણે પાડાને કર્યો બાય બાય ભૂતળાને. કેમ કે હવે એનું નામ યાદ રહે, કેમ કે આપણે પાડીઓના માટે ઘણી છે અને આપણે તૈયાર કરેલી છે એની દીકરીઓ. હવે એમાં પાછો જે તૈયાર કરશું એના જેવો સારા માયલો આવશે પાડો, એમાંથી સારો શિંગડામાં જ થાય. કેમ કે આપણે પછી એવી જ ખુશી હોવી જોઈએ કે અમે કે શિંગડામાં આવો ને આવો સેમ ટુ સેમ તૈયાર થાય ને એને સામો રિઝલ્ટ એવા આવે. ગયો છે આપણે સુખીમાં જ દીધો છે, દુઃખીમાં નથી દીધો. એટલે પછી ઘણા ફોન તો ઘણા આવ્યા ભાઈ પાડોના શું થયું, વેચાવ છે. કિંમતમાં મેળ આવતો ન હોય, કિંમત પછી આવી એટલે ચલો દઈ દીધો. ફાઇનલ તો કાંઈ ન કહેવાય એટલી કિંમત. જો કે પાડાને અત્યારે નોર્મલ કિંમત દીધી છે, કેમ કે નબળું હતો ને એના હિસાબે આપણે તો પછી મજબૂરીમાં કાઢ્યો. પછી બીજી પ્રોબ્લેમ એક રહેતી, કેમ કે વધારે બીજું કંઈ ન હોય પણ દીકરી ફરી જાય ને એનાથી બાપ દીકરીનો સંબંધ થઈ જાય ને તો પાપ આપણે લાગે. એના હિસાબે આપણે છે ને વેલેરો પછી દેવો પડે, નકર બીજું કાંઈ ન વાંધો. અઢી વર્ષ અઢી ત્રણ વર્ષે પાડો બદલાવી જ નાખાય. આપણા પાસે શું છે કે ચાર વર્ષથી ફૂટો અહીંયાથી નહીં પણ સાત સાત મહિનાનો હતો ને ત્યારથી આપણા ઘર હતો. આપણે ઉછેર કર્યો હતો, ઘરે જ તૈયાર કર્યો ને ઘરે જ રાખ્યો હતો. છેલ્લી વિદાય કરી દીધી છે. અને હા, બે હું બાજે છે, બે મસ્તીના મૂડમાં આવી ગઈ છે, તો ભલે ઘડીક બાજે, કેમ કે હગી બહેનો છે એમ મળે કેમ એવી રીતે મળી, લગ્નમાં ભેગા થતા હોય તો આવી રીતે મળે, ગાડે મળવાનું એના જેવું છે. બાકી તો કંઈ છે નહીં. વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ. ન્યૂ પાડો આવે છે કાલ, એટલે ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. જય માતાજી, જય શ્રી રામ બધાને.